તો યમુનાએ યમને રાખડી બાંધી અને દ્રૌપદીએ કૃષ્ણને રાખડી બાંધી અને રક્ષાના અભયદાન માંગ્યા હતા. એવી યશોભૂમિ ભારતમાં ભાઈ બહેનની અને બહેન ભાઈની હર હંમેશથી રક્ષા કરતા આવ્યા છે. ત્યારે આધુનિક અને મોડર્ન ગણાતી એકવીસમી સદીમાં પણ ભાઈ બહેનના અતૂટ પ્રેમની અને રક્ષા કરવાના પ્રસંગો આપણી આસપાસ મળી જ આવે છે. તો ગાંધીનગરમાં રહેતા કિરણભાઈ પટેલ ભરૂચમાં ફર્ટિલાઇઝર કંપનીમાં નોકરી કરતા હતા. બે વર્ષ પહેલા તેઓ કિડનીની ગંભીર બીમારીમાં સપડાયા હતા. તબીબોએ કિડની ફેલ થઈ હોવાના દુઃખદ સમાચાર આપ્યા અને કિડની ટ્રાન્સપ્લાન્ટનો અભિપ્રાય આપ્યો. ત્યારે કિડની ખરાબ થવાના કારણે કિરણભાઈના પરિવાર પર જાણે કે આભ તૂટી પડ્યું હતું. તેમનો દીકરો અને દીકરી કે જેઓ બંને ઓસ્ટ્રેલિયામાં રહે છે, તેઓ ખૂબ ચિંતિત થઈ ગયા હતા. કિરણભાઈના ધર્મપત્ની પણ સતત પ્રભુને પ્રાર્થના કરતા હતા. આ ઘેરા આઘાતની પરિસ્થિતિ વચ્ચે કિરણભાઈ પટેલ માટે ચાર બહેનો આશાનું કિરણ અને રક્ષાનું કવચ બનીને આગળ આવી. કિરણભાઈ પટેલ કિડનીનું દાન મળે તેની રાહ જોઈ રહ્યા હતા અને ડાયાલિસિસ પર જીવન વ્યતીત કરવા લાગ્યા હતા. આ વાતની ખબર જ્યારે તેમની ચારેય મોટી બહેનોને ખબર પડી ત્યારે આ તમામ બહેનોએ પોતાના નાના ભાઈને કિડની આપવા માટેની રાજી ખુશીથી તૈયારી દર્શાવી હતી.
ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે રક્ષાબંધનની આજે ઠેર ઠેર ઉજવણી થઈ રહી છે. ત્યારે ગાંધીનગરની અંદર એક એવો કિસ્સો બન્યો કે જેમાં એક ભાઈને બહેને જીવન દાનરૂપી રક્ષાસૂત્ર બાંધ્યું છે. રક્ષાબંધનની ઉજવણી ભલે આજે થઈ હોય, પરંતુ જીવનદાન રૂપી રક્ષાસૂત્ર એ બહેને પોતાની એક કિડની આપીને ભાઈને આપ્યું છે. તેવા જ એક ભાઈ અને બહેનની કહાની અત્યારે ગાંધીનગરની અંદર આપને જણાવી રહ્યા છીએ. વાત થઈ રહી છે કિરણભાઈ પટેલની અને તેમના બહેન સુશીલાબેનની. કિરણભાઈ, આપની બંને કિડની ફેલ થઈ અને અમે જે કહાની સાંભળી કે બહેને, મોટા બહેને આપને કિડની દાન કરી, કઈ રીતે આ રોગ તમને ધ્યાને આવ્યો અને કયા પ્રકારની તમારી પરિસ્થિતિ જ્યારે બંને કિડની ફેલ થઈ ગઈ ત્યારે હતી?
જ્યારે બંને કિડની ફેલ થઈ એ વખતે મારે બધા આખા શરીરે સોસા સોજા આવતા હતા, ચાલી પણ નહોતો શકતો અને એ વખતે વધારે પાણી પીએ તો વધારે સોજા આવતા હતા. એટલે ડૉક્ટરે એ વખતે અમને ડાયાલિસિસ કરીને પહેલાં એક વીકમાં એક વખત, પછી એકાંતરે કરાવડાવ્યું અને આ રીતે ડાયાલિસિસ મારું લગભગ બે વર્ષ સુધી ચાલ્યું. એ અંતે ચારે બહેનોએ વિચાર્યું કે ભાઈને આ તકલીફ છે તો એના માટે અમે એને કિડની આપીએ અને એમાં ચારે બહેનો તૈયાર થઈ. એમાં મોટા બેન જે ખરા ચેતનાબેન, એમને એ કેનેડા એ ટાઈમે કેનેડા હતા, પણ તરત જ એમને ટિકિટ કરાવીને અને ઇન્ડિયા આવ્યા અને તેમને રિપોર્ટ કઢાયો. પણ એમને રિપોર્ટ કઢાયો પણ એમને બ્લડ પ્રેશરને કારણે ડૉક્ટરે એમને ના પાડી કે તમારી કિડની નહીં લઈ શકાય. પછી બીજા બેન છે સુશીલાબેન, એમને પણ રિપોર્ટ કઢાયો.
તો એમનો રિપોર્ટ ઓકે લાગ્યો. તો એ પણ બીજી બે બહેનો કે મારા પણ રિપોર્ટ કઢાવું કે મારું પણ મેચ થઈ જાય. તો ત્રીજા બેનને રિપોર્ટ કઢાવવા માટે ડૉક્ટર જોડે ગયા તો એમને ખબર પડી કે ડૉક્ટરને કે આમને તો જન્મજાતથી જ એક જ કિડની છે. અને ચોથા બેન છે એમને થોડી શારીરિક તબિયતના કારણે ડૉક્ટરે ના પાડી, એટલે બીજા બેનને જે સુશીલાબેન છે એમને મને કિડની આપવાનું નક્કી કર્યું અને મને ફેબ્રુઆરીમાં એમને કિડની આપી.
આજે રક્ષાબંધન છે, બેન તમને રાખડી બાંધતા હતા, એક હરખના આંસુ એમના આંખોમાં હતા. એ સમય કેવો પસાર થયો તમારો કે જ્યારે બંને કિડની ફેલ હતા, ભાઈને આશીર્વાદ બેન આપતી હોય રક્ષાબંધને, ઓવારણા લેતી હોય, દુખડા લેતી હોય, કોઈ મુસીબત ના આવે તે માટેના આશીર્વાદ આપતી હોય, બેન તો તમારા માટે એક જીવનદાન રૂપી સાબિત થાય. એક નહીં, ચારેય બહેનોએ તૈયારી બતાવી હતી પણ મેડિકલ કારણોસરના. કઈ રીતે આજના આ પવિત્ર દિવસે સંસ્મરણો કઈ રીતે યાદ કરો?
જો મને આ બેનને કદાચ કિડની ના આપી હોય તો આજના તારીખમાં હું અત્યારે હયાત ના હોત, કારણ કે છેલ્લા બે વર્ષથી મને બહુ જ તકલીફ હતી. પણ કિડની મળ્યા પછી મારું જીવન એકદમ સરળ, સુખમય અને શાંતિમય અને સરસ રીતે જાય છે અત્યારે. એટલે બેનને તો મને અત્યારે નવો જન્મ આપ્યો, ભગવાન પણ ન કરી એ કામ અત્યારે એમને કરી બતાવ્યું.
તો જે નાના ભાઈને ઘરના આંગણામાં તેડી તેડીને રમાડ્યો હોય તે ભાઈ પર આવી અણધારી પીડા આવી પડે ત્યારે બહેનો કેવી રીતે સહન કરી લેવાની હતી? સૌથી મોટા બહેન કેનેડા હતા, તેઓ તરત ભારત આવ્યા અને રિપોર્ટ કરાવ્યા, પરંતુ તેઓની મોટી ઉંમર અને બ્લડ પ્રેશરની તકલીફ હોવાના કારણે તબીબોએ તેમની કિડની લેવાની મંજૂરી આપી ન હતી. તો ત્રીજા નંબરના બહેને રિપોર્ટ્સ કરાવ્યો ત્યારે ખબર પડી કે તેમનો તો જન્મજાત એક જ કિડની છે અને ચોથા બહેનને પગમાં તકલીફ હોવાને કારણે તેઓ આંશિક દિવ્યાંગ છે, એટલે તેઓની પણ કિડની લઈ શકાય નહીં. અંતે બીજા નંબરના મોટા બહેન સુશીલાબહેનની કિડની મેચ થતાની સાથે જ કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. અમદાવાદની સરકારી કિડની હોસ્પિટલમાં કિડની ટ્રાન્સપ્લાન્ટનું સફળ ઓપરેશન કરાવ્યા બાદ કિરણભાઈ પટેલ સ્વસ્થ જીવન જીવી રહ્યા છે. ચાર બહેનો વચ્ચે એકના એક ભાઈ કિરણભાઈ પટેલની રક્ષા કાજે સહુ બહેનોએ દર્શાવેલો સ્નેહ અને કિડની આપવાની તૈયારી સમાજ માટે પ્રેરણારૂપ કિસ્સો છે.
સુશીલાબેન, એક જીવન ભગવાન આપતું હોય છે અને આજે રક્ષાબંધને એક નવજીવન જે છે તે ભાઈને એક બહેને આપ્યું છે. તમે રાખડી આજે બાંધી, આશીર્વાદ આજે આપ્યા, પણ આશીર્વાદ તો તમે અગાઉ એક કિડની સ્વરૂપે આપી રહ્યા આપી ચૂક્યા છો. કઈ રીતે તૈયાર થયા તમે આ કિડની?
તૈયાર તો જો મારા ભાઈના દુઃખ આવ્યું ને તો પેલા તો મારા ભાભી રડ, પછી બંને છોકરો વિદેશ બે રડ.
અને અમે એક મારા બેન એ આ મોટી બેન હતો કેનેડા જિલ્લો, અને અમારા પાસે મેં કીધું આ કોઈક ઉપાય કરવો પડે. ડૉક્ટરને કહ્યું કે તમે કોઈ કિડની આપવા વાળું હોય ને તો તમે રિપોર્ટો કઢાવો, કોઈની મેચ આવતી હોય તો એમ કે આ ભાઈને થઈ જાય. તે રિપોર્ટો કઢાયા. છેલ્લે ઓપરેશન કરાવજે તો ડૉક્ટર ના કહેતો, રિક્સ કહેતા ભાઈને ઓપરેશન કરવાનું. તે સહી કરવાની હતી, ડૉક્ટર કે રિક્સ મારી કોઈ જવાબદારી નહીં, કોઈ થાય તો. અમે કીધું ભગવાન જે કરે કરશે, સારું કરશે કે ખોટું કરશે. એ રીતના અમે સહીઓ કરી તૈયાર થયો. મારા મારા ભાભી બાર રડે કે છે ડૉક્ટર આવું કે છે તમે કેમ સહી કરી? મેં કીધું મારા ભાઈને આલવું છે ને મને કશું થવાનું નહીં. ડૉક્ટર કે બેન તમને કશું જ નહીં થાય, ભાઈને કોઈ થાય તો એમ કે ડાયાલિસિસ કરાવવી પડે, નહીં મેચ થાય તો.
દુઃખ જોવાતું તું ભાઈનું જે તે શું શું સ્થિતિ બંને ત્રણેય ચારેય બહેનોની?
બહુ સ્થિતિ ખરાબ હતી ભાઈની, એટલે જોવાતું જ નહોતું ને મને.
અચ્છા, તમે તો બેન લગ્ન થઈ ચૂક્યા, તમારો સાસરી પક્ષ, તમારા પતિ પણ હશે, એ પરિવાર કઈ રીતે તૈયાર થયો કે તમે કિડની આપો?
હા, તે મારો એક બાબુ છે એ કેનેડા છે હાલ. બસ મોટો બાબુ ઘેર છે, વહુનું બે. પછી આ મારા મારા ઘરવાળા છે ખેતી કરું છું, પણ અમે ખેતી કરતા તોય અમે જોડે ને જોડે જ્યાં સુધી ઓપરેશન બધું કમ્પ્લીટ થયું તો સુધી અમે જોડે ને જોડે ફર્યા.
તમારા પરિવારનો પણ પૂરો સપોર્ટ કે ભાઈને તમે કિડની આપો?
હા, પૂરો સપોર્ટ. મારા વહુ નોકરીવાળી હતી તો કે મમ્મી તમે જો મેં કરી લઈશ, તે બધું એ કરે. અમે દવાખાનામાં રિપોર્ટો કઢાવવા જઈએ, ત્યાં આખો દિવસ જતો રહે, રાત્રે મોડા ઘેર આવીએ. દરરોજ સવારે જઈએ ને રાત્રે મોડા ઘેર આવીએ. તેવું તો બે ત્રણ મહિના સુધી રિપોર્ટો ચાલે.
આજે રાખડી બાંધતા હતા, તમારી આંખો ભીની થઈ ગઈ, શું આજે શું ભાઈને આશીર્વાદ આપ્યા તમે?
હા, મારો ભાઈ ખુશ રહે, આવો ને આવો રહે, અને મારો પરિવાર મારા ભાઈનો ખુશ બહુ જ રહે. તાર.
જી, આ ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર છે, પવિત્ર સંબંધ છે. આ સંબંધ માત્ર મિલકતો પૂરતો નથી હોતો, તે ઉદાહરણ ગાંધીનગરના પરિવારે આપ્યું છે. કારણ કે એકનો એક ભાઈ, તેની ચાર બહેન, ચારે ચાર બહેન જ્યારે ભાઈ પર દુઃખ આવી પડ્યું, તેની કિડની ફેલ થઈ, ત્યારે ચારેય બહેનોએ પોતાની કિડની આપવાની તૈયારી દર્શાવી. તેમાંના સુશીલ સુશીલાબેન જે છે તેમની કિડની ભાઈ સાથે મેચ થઈ અને તેને લઈને તેમની કિડની ભાઈને તેમને ડોનેટ કરી છે. પવિત્ર રક્ષાબંધનના તહેવાર પર સુશીલાબેને ભાઈને આજે નવજીવન રૂપી રક્ષાસૂત્ર બાંધ્યું છે અને ભાઈને નવજીવન અર્પણ કર્યું છે. કેમેરામેન મનીષ દવે સાથે નિકુંજ જાની, Gujarat First, Gandhinagar.